કેમ છો, મજામાં હો? હા.
મજામાં, મજામાં.
આ સટના રાંધી લીધા?
રાંધી.
ને રાંધી એટલે ખાવાના બનાવી લીધા? હા, મેને તો ગેસ બનાયા હે. હા, ગેસ, ગેસ, ભાત નહીં બનાતી? એ ભાતમાં છાશ નાખી, મીઠું નાખી.
મીઠું?
મીઠું, મીઠું, ઓલું ખારું ખારું આવતી હે ને.
अच्छा, नमक।
હા, એ નમક, નમક, હા. એટલે છાશ અને નમક નાખી અને ગેસ બનાવી દે તો 3-4 દિવસ સુધી શાંતિ, બધા શાક હારે ભેળવીને ખાઈ લેવાય. આવો, આવો તો હુવાણ થશે આ.
हुआण क्या होता है?
હુવાણ? હુવાણ એટલે મહેમાન આવતે હે ને ઘરે તો સારા લગતા હે. અમારે શું કહેવાય? એ હુવાણ કહેતે હે, આ હારું હારું લાગે એ હુવાણ કહેતે હે. એવી રીતે તમે આવો તો મને ગમતા, બસ એવી રીતે. હા, હા, હું તમારા ઘેર આવું ને તમને ગમતા, ને તમે આવો તો મને ગમતા, એટલે હુવાણ કહેવાય એને. હા, હા, જો તીખી પૂરી બનાવવાની હે. પછી અથાણા તો બધા પડ્યા હે. આ ભીંડાનું શાક બનાવી નાખે. ભીંડાનું શાક છે 3-4 દિવસ સુધી બગડે નહીં, એટલે એ બનાવી નાખવાના. પછી જો શું બનાવવા, હવે 2 દી ઠંડા ખાવાના હોતા હે, તો 2 દીમાં તો કેટલું જોઈએ ખાવા. હા, તમે નહીં બનાવતા?
બહાર.
બહારથી લાવતા એવું? બહારનું ફાવતું જ નહીં એવી રીતે. હા, હારું, હારું. આયા હો તો હારે હારે રાંધત આપણે. હા.
બાર બાર રાંધવા.
રાંધવાનું એટલે રસોઈ હારે બનાવત, એસા બોલ રહી હું. એવી રીતે. હા, હા. હા, શું બાકી મજામાં ને? હા. પછી ચૂલોને ઠારી નાખવાનો. તમે ઠારો છો?
ઠારવા મતલબ?
ઠારવાનું એટલે ચૂલાના પર પાણી નાખી, ગેસ હોય ને, ગેસ ધોઈ નાખવાના, પાણી છાંટીને સરસ ચોખ્ખો કરી અને સીતરામાના ચાંદલા કરી અને એને ઠારી દેવાનો હોય. પછી ચૂલો ચાલુ નહીં કરવાનો, એવું હોય. હા, એને ઠારવાનું કહે છે. સારું, સારું. ફરી ફોન કરતી હોઉં, થોડીક રાંધી સીંધીને ફ્રી પડું ને એટલે પછી ફોન કરું હો. હા, ભલે, ભલે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.